નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ પાંચ ભાગ બે સ્વાધ્યાય પોથીમાં ગણિતનું પ્રકરણ બે આકાર અને ખૂણા તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, નીચે આપેલા આકારોમાં બંધ આકારોમાં બોક્સમાં સાચાની નિશાની કરો. તો એક પહેલામાં આવશે સાચાની નિશાની, ત્યાર પછી ત્રીજામાં, ચોથામાં, પછી પાંચમામાં અને આઠમામાં. પ્રશ્ન બે, નીચેની આકૃતિઓમાંથી જે આકૃતિમાં બધા ખૂણા સરખા હોય તે આકૃતિઓમાં મનપસંદ રંગ પૂરો. તો પહેલામાં રંગ પૂરવાનો છે, ત્યાર પછી બીજામાં નથી પૂરવાનો, ત્રીજામાં પૂરવાનો છે, ત્યાર પછી ચોથા આકારમાં, પાંચમા આકારમાં, ત્યાર પછી નવમા આકારમાં. પ્રશ્ન ત્રણ, નીચેની આકૃતિઓમાં ખૂણાઓની સંખ્યા જણાવો. પહેલામાં ચાર, બીજામાં ત્રણ, ત્રીજામાં ચાર, ચોથામાં પાંચ, પાંચમામાં આઠ અને છઠ્ઠામાં પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન ચાર, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન પહેલો, આપેલી આકૃતિમાં કેટલા ખૂણા છે? તો ચાર. બીજો, કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? તો ખૂણો સી. ત્રીજું, કયા ખૂણાનું માપ સૌથી નાનું છે? તો ખૂણો ડી. ચોથું, કયા ખૂણાના માપ સરખા છે? તો ખૂણો એ અને ખૂણો બી. પ્રશ્ન પાંચ, આપેલા ચિત્રોમાં આપેલા ખૂણા જોઈને કોષ્ટક પૂર્ણ કરો. તો પેલું જે ચિત્ર છે એ કાટકોણ છે. બીજું, એમાં જે ખૂણો આપેલો છે એ કાટકોણથી મોટો એટલે કે ગુરુકોણ છે. પછી ત્રીજું છે એમાં જે ખૂણો આપેલો છે તે કાટકોણ છે એટલે પહેલામાં આવશે સાચાની નિશાની. ત્રીજું જે છે તેમાં આવશે કાટકોણથી મોટો, પછી આવશે કાટકોણ અને છેલ્લું જે છે એમાં આવશે કાટકોણથી નાનો, એટલે કે ત્રીજામાં આવશે સાચાની નિશાની. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, તમારા નામના અંગ્રેજી શબ્દમાં છુપાયેલા ખૂણાની કુલ સંખ્યા જણાવો અને કોષ્ટક પૂર્ણ કરો. તો તમારું નામ લખી અને એમાં કેટલા ખૂણા બને છે તેના આધારે કોષ્ટક જાતે પૂરું કરવું. પ્રશ્ન સાત, મૂળાક્ષર જોઈ કોષ્ટકમાં માગ્યા મુજબ વર્ગીકરણ કરો. પેલું ડી, તેમાં કેટલા ખૂણા બને છે? તો બે ખૂણાની સંખ્યા, કાટકોણના ખૂણાની સંખ્યા બે અને કાટકોણથી નાના ખૂણાની સંખ્યા જીરો, કાટકોણથી મોટા ખૂણાની સંખ્યા પણ જીરો. એવી રીતે વીમાં ખૂણો બને છે એક અને કાટકોણથી નાનો. એવી રીતે આખું કોષ્ટક પૂર્ણ કરવાનું છે.
ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેની આકૃતિઓ પરથી ખૂણાના પ્રકાર અને સમય લખો. તો પેલું છે એમાં ખૂણો આવશે કાટકોણ અને સમય છે નવ વાગ્યા. બીજો છે એમાં ખૂણો આવશે લઘુકોણ અને સમયમાં આવશે પાંચ પંદર, એટલે કે સવા પાંચ. ત્રીજું છે એમાં આવશે ખૂણો ગુરુકોણ અને સમય આવશે પાંચ પચાસ. પ્રશ્ન નવ, નીચેની આકૃતિમાં આપેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો. પહેલાં છે બે વાગ્યાનો સમય, એમાં આવશે લઘુકોણ. બીજું છે આઠ અને દસનો સમય, એમાં આવશે ગુરુકોણ અને ત્રીજું છે ત્રણ વાગ્યાનો સમય, એમાં આવશે કાટકોણ. પ્રશ્ન દસ, નીચેની આકૃતિઓમાં કોઈ પણ સમય બના બતાવી અને બનતા ખૂણાનો પ્રકાર લખો. તો પહેલો છે એમાં આવશે ખૂણો કાટકોણ અને સમય આપણે દર્શાવેલો છે નવ. બીજું ખૂણો ગુરુકોણ અને સમય દર્શાવેલો છે સાત વાગ્યાનો. ત્રીજામાં ખૂણો લઘુકોણ અને સમય દર્શાવ્યો છે એક વાગ્યાનો. પ્રશ્ન અગિયાર, આકૃતિના આધારે પ્રશ્નોના જવાબ લખો. પહેલું, બાજુની આકૃતિની અંદર કેટલા ખૂણાઓ થાય છે? તો આવશે બાર. બીજું, આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી નાના છે, એટલે કે લઘુકોણ છે? તો આવશે આઠ. ત્રીજું, આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણ છે? તો આવશે ચાર. ચોથું, આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી મોટા ગુરુકોણ છે? તો આવશે જીરો. ત્યાર પછી છે પ્રશ્ન બાર, નીચે આપેલા ખૂણા કાટ કોણ માપકની મદદથી માપીને લખો. તો પહેલામાં આવશે નેવું અંશ, બીજામાં આવશે પિસ્તાલીસ અંશ, ત્રીજામાં આવશે સાઠ અંશ અને ચોથામાં આવશે એકસો પાંત્રીસ અંશ.